સરદાર વલ્લભભાઈ પટેલની પુણ્યતિથિ નિમિત્તે નેત્રંગના એસપીજી ગ્રુપ દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
ભરૂચ જિલ્લાના નેત્રંગ ખાતે આવેલ શ્રી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ મંદિર ભક્તિધામ ખાતે શ્રી સરદાર પટેલ સેવા દળ ગ્રુપ એસપીજી દ્વારા એક ભારત શ્રેષ્ઠ ભારતના સ્વપ્નદ્રષ્ટા, આધુનિક ભારતના શિલ્પી, લોહપુરુષ, ભારત રત્ન સરદાર વલ્લભભાઈ પટેલની 75મી પુણ્યતિથિ નિમિત્તે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. સરદાર વલ્લભભાઈ પટેલે ભારતની સ્વતંત્રતાની લડતમાં અને ત્યારબાદ રજવાડાઓના વિલીનીકરણ દ્વારા એક ભારતની રચનામાં તેમણે પાયાની ભૂમિકા નિભાવી. તેમની અડગતા, દ્રઢ નિર્ણય ક્ષમતા, વહીવટી કુનેહ, સત્ય માટે જીવન ખપાવી દેવાનો ખુમાર અને રાષ્ટ્ર નિર્માણ માટે તેમણે આપેલ યોગદાન સૌ માટે પ્રેરણાનો અખૂટ સ્ત્રોત છે. આ પ્રસંગે સરદાર પટેલ સેવાદળ ભરૂચ જિલ્લા સંગઠન મંત્રી સ્નેહલકુમાર પટેલ, બ્રિજેશકુમાર પટેલ, પ્રદીપ પટેલ સહિતના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
જય સરદાર, ભારત માતા કી જય. આજરોજ સ્વામિનારાયણ મંદિરે સરદાર વલ્લભભાઈ પટેલની પુણ્યતિથિ નિમિત્તે આજે ભારતના લોખંડી પુરુષ એવા સરદાર વલ્લભભાઈ પટેલની પુણ્યતિથિએ અમે આજરોજ એસપીજી પરિવાર વતી આજે હાર્દિક શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ. સરદાર વલ્લભભાઈ પટેલ એ 572 રજવાડાઓને એકત્રિત કરીને આજે વિશ્વની અંદર સરદાર વલ્લભભાઈનો ડંકો વાજી રહ્યો છે, જેથી કરીને સરદાર વલ્લભભાઈના આજ રોજ અમર રહે, અમર રહે એવી શ્રદ્ધાંજલિ અમે પાઠવીએ છીએ. ભારત માતા કી જય, વંદે માતરમ.